હવે મસ્ત તો હારા થયો મારા બેટા તો. ઓહો, મરસાઈ જબર આયા છે અને મરસાઈ આયા છે અને મોટી ઉપાધિ છે. ઉતરાયણ લગતી આવી પાછી. હવે બે દાડા જ બાકી રહ્યા અને હવે શું કરશે તાર? જેમ કે મારા બેટાને ઉતરાયણના દાડે પતંગ ઉડાડવા જવા પડશે ને, અને ઉડાડવા જઉં તો મારા બેટા છોકરા પતંગ આવે એ મરસા ભાજી લાખે. હવે કોક તો આઈડિયા કરવો જ પડશે. એક તો અહીં રહેવું પડશે મારે, પણ એટલે છોકરાવાળા બચારાને પતંગ લૂંટે વહોડો તો ગોતો પડશે નહીં. એટલે હા, આ વહોડો સારો છે આમ તો નહીં, આમ તો આ વહોડો જ કાપવાની જરૂર છે. અને છોકરા ઓલા કેમ લઈ જઉં પછી મોડાઈ. અને ભાઈબંધ આવ્યો તો સારું તું કે પતંગને હતંગ લેવા જવા હક નહીં. નહીં એને ફોન કરું કેમ કરું હે કે શીખર હવે મોડા ભેળો થઉં, કોક તો કરવું જ પડશે, નક મેળ જ નહીં આવે. નકર પછી ઉડાડવા જવાનું, નકર લૂંટવા જવા પડે ને પછી પૈસા ચાટ લાવવા હતા, હાથ હાથ રૂપિયા પતંગના થઈ ગયા પાછા. હવે મારા બેટા કાઠ એ એટલે શું ફડા બીવરાવે છે?
હા ભૈયા, શું કરે રો ફોડા?
એટલે આ ફડા વિચારતો હતો,
શું વિચારતો? તારે તો ફોડા વિચારવામાં તો આખું જતું રહે. શું આમ નામે?
એટલે ઉતરાયણ ના થાય કે બે દાડાની વાર છે,
હા, ઉતરાયણ તો આવી જ છે ને. શું વિચારતો હતો?
કોઈ પતંગ લેવા જવા પડશે એમ
એ પતંગ તો લેવા મારે જ જવાનું.
તો આપણે લેવા જાય બધા.
હા,
ઓલાને ફોન કર્યો હતો ગોપાલજીને ને બધા.
તો સારું રોજ બધા આપણે જોના ભાઈબંધ છે એ બધાને બોલાવી લઉં.
હા, બધા ભેળા જાય બસ આપણે. હે
હા, એ વાત હાચી તારે. શું આ પકડીને આમ આમ કરતો હતો?
અરે એક આ છોકરા ઓલે વહોડો કાપી તું ને તો આમ લૂંટવા ચાલે ને તો હે
હા, એ વાત હાચી, પણ આ તો પારી ના પડે ફોડા.
કશું ભારી ના પડે એમ તો છોકરો ખતરનાક છે માર.
એમ તો ચાલે.
હા, તને ઉપાડી દોડી હેડે હોય પતંગ બોલે તો.
તો પારી ગયો તો શેતર આમ આવ્યો તો શેટો તું ભૂરિયો ઓટો મારવા જાય રો લાઈન ભેગો થતા.
હા બરાબર.
ના ભૂરા, ફોન કર ને ભોડા, શું વરખા કરેલો હે?
કને ગોપાલજી ને બોલો,
ઓએ ગોપાલજીને ને ઓલા હરખાજીને સગનાને.
એ કહું હું ગોપાલજી ને એટલે જાય રહી.
એમ
હાલો,
બોલો બોલો.
એટલે ગોપાલજી શું કરો રહ્યા છો?
હા, ઘરે બેઠા છો?
હા તો આવો ને સગનાને હા કરતા આવજે અને આમ આપણા છેતરાવો સગનો બી.
રાશિ છે કોઈ?
એટલે આ એને મિટિંગની મિટિંગ જે બધી મિટિંગ જ છે અહીં તો.
હારું, હડો આવો હડો.
હા, સગનજીને હા કરતા આવજે પાછો.
એ હારું.
એ હાર. હે રાજુ આવે રા.
હવ એમ ને તો બસ તાર
બસ જાય પતંગ લેવા.
જાશો, પણ સાધન આપણે શું કરશું ભુરાજી?
હા આવો મારા ચમસો કા
આવો, રામ રામ.
અલ્યા,
હોવે.
મારા બેટા.
ગોપાલજી આવો, રામ રામ.
એટલે
શું કહો, શું આયોજનમાં
મજા?
કેમ છે?
હતા તમે?
હા, અમે તો બસ આયોજન કર્યું એક.
એક આયોજન મોટું રાખ્યું છે.
શું ચેવડું બધું?
અલ્યા ડાકુ રૂજુ
આવડું બધું છે?
પતંગ ઉડાડવાનું કે પતંગ લૂંટવાનું?
આપણે તો લૂંટવા જવું પડશે ને, તો શું કરશે?
હા હા, એ સાચી
હે
અલ્યા એ
વાત.
હા,
એટલે ગામ કોરે મોરે આપણે દોડવાનું એવું વાંચો ને અને વસે બીજાને દોડવાનું.
એટલે આ પતંગ લેવા દાવા કંજૂસી કેટલા દાડા કરીશ? પતંગ લેવા દાવા હે, પતંગ રાધનપુર.
તો એ તો તાર ઓલા નહીં માને છે. શું નામ?
એટલે હરખોજી
હરખોજી.
હરખોજી કાયમ લૂંટે છે ને હવે લૂંટીને જ પતંગ ઉતરીને કરશે.
હવેથી હરખાજીને ફોન વરે હું ફોન લગાવવું લાગે છે કે નહીં?
એ નહીં માને કોઈ દાડો. અલ્યા ના માને,
ચાય તો મારો શું કે હે.
પણ એટલે કંજૂસી છે ને તો ફોન નહીં સારો રાખતો પાછો હું.
એ વર્ષો
એવું
હા, એટલે આ દુસેન ફોન એનો નહીં બંધ છે.
દિન લૂંટીને ઉડાડે છે. હા તે અમે બંધ કરીને લૂંટવા દોડી હેડ્યા હશે,
એ બીજી વખત ટાઈમ મારજી.
હે
ઉતરીને આવતા સુધી રહ્યા 50 પતંગ લૂંટશે.
એટલે હું તેમાં પોરના અત્યાર સુધી પડ્યા છે ને તો
હજી વધુ પડ્યા અને
હા, હરખોજી બહુ
કશું નહીં.
વેસાતા તો ગતું નહીં લાવે.
કંદોસી મારવાડી.
હે અલ્યા હરખોજી રહ્યા ને લૂંટણિયા છે ને, એટલે એને લૂંટવાની આદત પડી ગઈ છે, એટલે નહીં આવે.
હા હા,
તમે ફોન કરો.
એમ કરો, હે
ચલો
એટલે હા મારે હા
ફોન નથી કરવો, હરું ભરું હું એના કહી જાઉં.
હારું તો તું હા કરતા એમ કરતા હો, અને હા કરીને આવજે.
હા હા હો, સારું હો. અને હા સારું આયોજન કરજે એટલે હું હટાવું.
આપણે તો ભારે ભારે ફિરકી લાવી હો, 2000 સુધી એવી લાવવાની હે.
તાર હારા હારી લાવવાની અને આખા ગામનો કટે એકે ના ચગવું પડે.
પતંગ તો આટલા બધા લાવો
મારે લાવવું હે વરેડો, વરેડો લાવવો હે, ભલે કે તોણી તોણી આવતા રહ્યા હતા
એમ તો અસડો
તો આમાં
બધા.
ચાલે.
ટેડકનો પડ્યો તારે તાર પેડ કને બાંધો
તો તમે નહીં લાવો એમ કરો, આને પર બાંધવાનો પડ્યો હે, લઈ જાજો.
દાખલો
આપણે એક કામ કરીએ, પતંગ બનાવશે, મોટું તરફડું આવે ને એનું બનાવો, બધા તોણી તોણી આપણે ખાવ.
પતંગ તો નહીં ચાલે ના.
નહીં ચાલે
એમ કરજી, મારે ઓકડા વાળો વરેડો, ઓકડા વાળો બૈરું ટોકે બાંધીને સોગાવાનું.
હા હા,
એ વાત હાચી હાચી.
એટલે તારે એમ છે દોડી હતી
હા યાર, આવે ને આવે કંદુસી કરશે તો પછી આગળ ચાર આવશે.
ટેડકના વરેડા ગોતે એટલે હેડે
હા,
એટલે પણ અત્યારે ચાઇના લેવા જાય તો જેટલો કેસ કરે પાછો ઓલો વાપરો, પાછા ઓલા ભોર બાંધવાનો પણ વરેડેથી ઉડાડું તો શું ખોટી તો
કેસ તો થાય હે. હા, પણ યાર આપણે એટલી બધી ચાઇના ચા લાવી હે?
હારું પણ આ શીખે છગનો શીખે ચેટલે રહ્યો એક તો દીદી.
ચાઇના દોરી ઉપર તો કેસ થાય વાત હાચી, પણ એ નહીં લાવવાની.
ઓલા આયા ચમ નહીં?
ફોન કરો ને લા, પૂરા કરને ફોન. તું એ શું પડા મરસમ ગોથા ખાયરો હે?
હા લે લગાય, લાગતો નહીં તાર તો વાત છે. એટલે આ માર તો પણ જો આપણે દોડી લેવા આવવાની છે ને, માર તો આ હોરે રાખવી પડશે મોટી ઉપાધિ.
એ વાત તો હાચી.
કેમ કે આ મરસા ફડા જોઈએ, આવડા આવડા મરસા ફાઈ જ લાખે વાળા.
અલા પણ હરખાજીને તો ફોન લાગતો નહીં, લે તો કઈ નહીં લાગે.
એટલે પણ ગયા છે સગનો હાકરો શું પડાઈ આ તું એ લબાડી જબર છે.
પણ સગનો ચાર નો જો હે, હજુ કાયો નહીં.
વાહ, એ તો બહુ વાર લગાડ્યા છે પણ શું.
અરે
અલે આ આયા તું
હા, એ નામ લેતા ને શેતાન
એટલે આવો,
હારી મીટિંગ જમાઈ છે.
હાજર.
એટલે આમી વાળી ફડા ઓલા સગનાને હાકરો મેં અત્યાર ખરી.
ચમ?
એટલે આ ઉત્તરાયણનું આયોજન કરવાનું હતું ને, કોઈ આપણે પતંગ ને દોડી લેવા જવું છે તેમાં પડા.
હા, હું તો તમારા મૂકો ભુરાજીને તો લઈને આ તો જાતો ને મરસા મારે ઘટી કરી હતી ને મરસા લેવા આવ્યો.
અલા ભૂરિયા, આ તો કંદુસી કરશે, કશું નહીં લાવે તું પડા.
એટલે પણ મરસા લેવા આવ્યો છે પડા. હા મને તે મરસા ચમ ના પાડું, લઈ જા ને તમ તાર.
શું મળશે?
પણ તારે ના હાલવા ના હાલજો, ઓનો તો લેવા દે મને.
પણ લાવવાની હે દોયડી પતંગ ઈ બોલાયા હે.
વાત કરે, આપણા કન પૈસા નથી.
જો કંદુસી કરે ને આ હરખોજી તો આમ નામ લૂંટવામાં ચાલી રહે છે, બીજું કોઈ.
પણ પૈસા હોયા વગર હું કરું? વાત કરો.
પણ તો લૂંટવા ગયો છે, લૂંટવા ગયો તને તું.
અલા ગપોજી
લૂંટ્યા 5 લટ્યા, હા, છોકરાને ચાલી રહે અને મારે દોરી લાવવાનો ઓછો વિચાર છે. ઓણ
એમ
તો શું વિચાર છે તમારો?
તમારો હવે આ તો
બોલો ને, શું તમારો વિચાર છે?
એ તમારો શું વિચાર છે કરવાનો પ્રોગ્રામ?
ઘંટા થયા ઘંટા, હવે તો ધોળા આયા છોકરા પતંગ ઉડાડે, તમારા પતંગ હવે ના ઉડાડે.
અને તાર શું કરવાનું તાર?
શું શું કરવાનું?
હા, હવે શું કરીશ?
હું કોઈ એમ કરો તમે હવે એમ કરો, મારું કે મોન હતો.
શું કરો કહો? બોલો.
હવે એમ કરો, આપણે આ 4-5 જણા છે ને, 500 500 નાખો ઉઘરાણું અને કૂતરાને લાડવા કરીને નાખો ઉતરના દાડે.
હા હા, લો કેવી વાત કરી. અમે કાલે હું ખાતો તો ને તે રોટલો એક ઘડીને ના દીધો કૂતરાને.
એ વધ્યો હશે એટલે નાખ્યો, તું તો ગતું નાખે એવો નહીં, મોઢામાંથી પડાઈ નાખે એવો વાત કરે.
હા, વાત કરી.
એટલે આને આવી કંજૂસી ચા કરવાની? એટલે ફોન થાય છે, કંજૂસી ચા કરે પડે તું.
એ વાત વ્યવહારમાં કીધી હો તમે.
હે, ઉતરાયણ આવેલી છે તો એ બરાબર છે, આ કે લાડવા કરીને કૂતરાને લાખો.
હા, તો કોણ થાય હવે આડું આવે.
હે
ઊભા ઊભા, મારી વાત એકદમ નહીં વાપરો.
હા,
તું હવે નહીં માનતો ને તો તું હવે તું ચાઇના દોરી તું લાવે, ચાઇના લાવે ને, ચાઇના દોરી લેવે તો તને 700-800 રૂપિયા તાર ભાગે 2 નંબરની હોય એટલે ચાઇના દોરી લાવે ને પોલીસ વાળા ફાડી જાય એવા પડા તોડે ને તમારા.
હા, હોય
અને પછી હા રાતા છોડ અને પાછી ઈ ગુસુરી ને એ તો આમ નાખે ચકને ભેંસન મોઢામાં આવે એટલે ભેંસન અંદર જાય ને એટલે તરત ઓપરેશન કરાવવા પડે, ભેંસને નુકસાન થાય ને આપણને નુકસાન થાય.
આર્યા ને ઠગરા રાતા થોડ થઈ જાય. હા, પણ બેહી કે.
એટલે હવે સમજ, હવે તો ઘંટો થયો.
અને પાછું આ ઉતરના દાડે તમે એક બીજી સેવા બતાવી દીધો મને.
હા,
જી.
જો આપણે ચકલા ઉતરના તો ઉડાડો દાવ ને, પતંગ ઉડાડો દાવ ને કે નહીં, એને ચોક આ જમીન પડી નરી અહીંયા દોણા આટલા બધા લાખવાના તો બચારું અહીંયા ખાય.
અલ્યા સાંભળો, કાલ માર તમે બે ઓલાયા હતા ને તે મેં સપડી ભરીને દોણા નાખ્યા હતા.
હા, એટલે આ તો આડી હતું છે. ઓલા ઉતરીના દાડે વાત કરું, દોડું અટ્યા તો બચારું મરી જાય એટલે લ્યા.
એમ કોને?
12 મહિને લગીન નાખ્યા છે, એમાં ગણાઈ રહ્યા. એમાં ઘણા બાને ફોન કર્યો, ઘણા મારું કેવું માનવું છે, આ લાડવા કરવાના હવે આપણે
હા, આપણે તો હાલ દિશા.
આપણી તો સહી, આપણે હાલ દેશું.
હાડો ભાઈ, હાલ દઈશ, હાડો અમે હાલ છે, બીજું શું તારે
નક્કી?
એટલે 500 રૂપિયા હું નહીં હાલું,
હા, હડો.
હા,
હું તો ગઉં આપણે હટમણ પૈડા તમને પોકાડી દઈશ. બધા આપણે બનાવી દઈશ.
રેડી. મારા
હા, હડો
રેડી રેડી.
ગૌ
હડો, આપણે હાલ દઈશ, હડો.
હા, ગઉં આપણે.
તેલ કે ગોળ?
જી કોઈ હાલ છે હડો.
સારું, આપણે ગોળ લાવશે તો એમ કરો, મારું કે મોનો
હવ લાવશું.
હા હા,
તો હવે ઉતરાયણ છે, ડિસ્કો કરી લો.
હા,
હડો તાર,
હેડો.
ના ના હેડો.
હેડો.
હડો.
પંખી બની ઉડી જાઉં મોમાના શેરમાં.
અરે ચકલી
પંખી બની ઉડી જઉં ઓ મારા મામાના ગામમાં.
અરે ચકલી.
હા હા હા,
એ હરખાને હાસળ્યો.
અટક
અલ્યા ઉતરેની મોજ આવી ગઈ છે.
સાચો પહેલા સાચો
અટક નહીં આવતું એમ તો અટક આવતું ક્યાં પાછું.
જો અટક નહીં આવે, હું ફોન ઘણા કરું.
એમ
અટક ના તો ખાલી તમને એક્ટિંગ કરું છું કે હાથમાં ના સડે.
રેડી રેડી.
એમ
નકામો જમ જેવો થઈ રહ્યો બડા.
હવે
એક કામ કરો હવે આયોજન.
તમારે મજા આવે.
હા,
હેડો તાર હવે સામાન લેવા
હેડો.
શેમ લેવા?
અને લાડવા બનાવી નાખ. રેડી?
હા,
હેડો.
ચાલો.
હડો.
ઉતરાયણના લાડવા કરવા.
એટલે પણ થોડું તો બાકી રહી ગયું.
શું
શું
આપણે તો ખાલી એક દાડો લાડવા જ કરવાના છે.
અંતર?
અને ખજૂર ભાઈ તો આખા ઘર ગામના ઘર બનાવી દેશે આ ગરીબનો.
એ વાત
હે હા હા
હા, કે કે
એક મિનિટ વાત સાંભળતો નહીં, બસ ગપ ગપ મારી વાત સાંભળ.
કે કે કે
હા
જો ખજૂર ભાઈ તેવા માણસ છે ને, 400 ઘર બનાવ્યા ખજૂર ભાઈએ 400 ઘર બનાવ્યા, એટલે એનો તો ફૂલ આપણે સપોર્ટ કરવો પડે ને ભગવાન આપણે માનવા પડે.
હા હા બનાય. હા હા
હા
ગરીબોને એટલી એટલી મદદ કરે છે તો આપણે ઉત્તરાયણના દાડે લાડવા ના કરી?
હા, એ વાત સાચી, લાડવા તો
રેડી?
હા હા, કરજા કરજા હો.
કરવો જ પડે. હા હા.
લાડવા નક્કી?
નક્કી નક્કી.
નક્કી નક્કી.
ચાલો હેડો તારે.
અને
ચાલો,
હાલો
જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને ઉતરીના દાડે થોડીક જે જમીન નરવી પડી હોય ને અહીંયા સપટી દોણાય લાખજો.
નાખજો.
અને જે દોરડી પડી ને ગુસ્સું એને જોઈ વિચારી નાખજો ને, પક્ષીના પગમાં આવે અને બધા આવે નવરો પાપ થશે.
હા એ
એટલે ગુસ્સું જોઈને દોણા અક્ષર રીતે વેરવાના. અને ઢાબા પર જો કઠીડો બેઠડો ના હોય ને તો છોકરાની ખાસ વર રાખજો ને, કૂતરા દાડે એવા ખીચા બને તો છોકરા પડતા થાય છે, એટલે ખુશી માટે ઉલું થઈ જાય. એના કરતા બધી ધ્યાન રાખવાની, છોકરાની રાખવાની અને ફોને કરવાની. રેડી?
હા.
રેડી. અને ભણ ભણ અને ઉત્તરાયણ દાડે મિત્રો સાવચેત જોઈને હેડજો, કોઈ સાધન બાધન લઈને હેડો તો વિચારીને હેડજો.
રેડી રેડી.
હા, અને બાઇક મારે ઓલું લગાવજો, દોડ્યા હતા ગળે કપી જાય.
રેડી ને? હા, ઘણા કપી જાય.
રેડી?
અને આપણે હાટું નથી વાયેલ ના હોય તો લીલું ડાળું લઈને આમ માંડીને ભજ દેવાનું. હે,
તોય ચાલે.
હા
હેલો, હવે ગોળ લેવા જાય તેલ ડાયરેક્ટ.
આપણને શું ના આવડતું? હા હા, બરાબર.
રેડી?
હા, હાલો.